સંબંધ તો ઘણા છે જીવનમાં, પણ કિંમત સંબંધોની નથી, તેના પર મૂકેલા વિશ્વાસની છે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો દોસ્ત હિતેશ અને તમે જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. આજ મુબારક, કાલ મુબારક, દરિયા જેટલું વહાલ મુબારક, ખુશીની દરેક પળ મુબારક, આ દિન તમને હર સાલ મુબારક. દર્શક મિત્રો, આપણા ખમીરવંતા ગુજરાતને ચોસઠમાં જન્મદિવસની શુભકામના. મિત્રો, વર્ષ ઓગણીસો સાહીઠની પહેલી મેના શુભ દિવસે કેન્દ્ર સરકારે ભાષાના આધારે બે રાજ્યોની સ્થાપના કરી હતી અને બોમ્બે સ્ટેટ એટલે કે બૃહદ મુંબઈને વિભાજિત કરીને બે રાજ્યો એટલે કે ગુજરાત અને મહારાષ્ટ્રને અસ્તિત્વમાં લાવવામાં આવ્યા હતા. એટલા માટે જ આજના દિવસને ગુજરાત દિવસ, ગુજરાત સ્થાપના દિવસ કે ગુજરાત ગૌરવ દિવસ પણ કહેવાય છે. ગુજરાતના સ્થાપના દિવસે મહાગુજરાત આંદોલનના પ્રણેતા અને નખશિખ ગુજરાતી એવા ઇન્દુ ચાચાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને મહાગુજરાત ચળવળમાં શહીદી વહોરનારા લોકોને પણ હાર્દિક શ્રદ્ધાંજલિ આપું છું. દર્શક મિત્રો, તમને એક સવાલ થાય છે કે ચોસઠ વર્ષના સિનિયર થયેલા ગુજરાતની ખ્યાતિ ભલે વિશ્વભરમાં પ્રસરી હોય, પણ શું હકીકતમાં ગુજરાત જેટલું ઓળખાય છે એટલું વિકસિત છે ખરું? વાસ્તવિકતા એ છે કે છેલ્લા બે દાયકાથી વધારાના સમયગાળાથી ગુજરાતમાં ભાજપનું એક ચક્રી શાસન છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્પોરેશન અને વિધાનસભા લગભગ બધામાં ભાજપનું કમળ ખીલેલું છે. સીધી વાત કરીએ તો આજના ગુજરાતની સારી નરસી પરિસ્થિતિ પાછળ ભાજપ જ જવાબદાર છે. ગુજરાતીઓએ ભાજપ પર ખૂબ વિશ્વાસ મૂક્યો છે, પણ હકીકતમાં ગુજરાતીઓના ભરોસા પર ભાજપ ખરું ઉતર્યું છે કે પછી ભરોસાની ભેંસે પાળા જણ્યા છે? દર્શક મિત્રો, ક્યારેક તમારા કે તમારા ઓળખીતાના કોઈ છોકરા કે છોકરીને પૂછજો, તમારે મોટા થઈને શું બનવાનું છે? જવાબ મળશે કે મારે મોટા થઈને ફોરેન જવાનું છે. હાલમાં ગુજરાતીઓ યુવાધનમાં વિદેશ જવાનો જબરજસ્ત ક્રેઝ જ બતાવે છે કે ગુજરાતમાં યુવાનો માટે તકો ઓછી થતી જાય છે અને સારા ભવિષ્ય માટે તેમને માઇગ્રેટ થવાની ફરજ પડે છે. હકીકતમાં ગુજરાત ઉજળું હોય તો વિદેશમાં સ્થાયી થયેલા ગુજ્જુભાઈઓને લીધે જ છે. બાકી મેકઅપ ઉતરે પછી જ ગુજરાતની સાચી સુંદરતા ખબર પડે એવો ઘાટ છે. ગુજરાતના રાજકારણની વાત કરીએ તો અહીં મોદી સાહેબના નામે બધું ચાલે છે. જે દિવસે સાહેબ રાજકારણમાંથી નિવૃત્તિ લઈ લેશે એ દિવસે પત્તાના મહેલની જેમ આખી એ પાર્ટી કડરભૂસ થઈ જશે, એ નક્કી જ છે. એક ઈમાનદાર નેતાના મજબૂત પાયાના લીધે આખી એ ઇમારત ઊભી છે, બાકી અંદરથી એમની જ ઉધઈઓએ એને ક્યારની એ ખોખલી કરી નાખી છે. ખેર દર્શક મિત્રો, ગુજરાતના સ્થાપના દિવસે ગુજરાતી હોવાના નાતે દરેકે સંકલ્પ લેવો જોઈએ કે આપણે આપણા ગુજરાતની પુણ્યશાળી ધરાને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખીશું અને પોતાના જીવનકાળમાં દસેક વૃક્ષોનું વાવેતર કરીને આપણા રાજ્યને લીલુંછમ બનાવીશું.
દર્શક મિત્રો, મેં ગઈકાલના એપિસોડમાં જ કહ્યું હતું કે ગરીબ કી થાલી મેં પુલાવ આ ગયા, ગરીબ કી થાલી મેં પુલાવ આ ગયા, લગતા હૈ શહેર મેં ચુનાવ આ ગયા. આ પંક્તિને સાર્થક કરતો એક સમાચાર છે કે લોકસભાની ચૂંટણીના એક અઠવાડિયા પહેલા જ ગેસના સિલિન્ડરની કિંમતમાં ઓગણીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ગેસના બોટલની કિંમતમાં થયેલો ઘટાડો આજથી લાગુ થઈ જશે. ઉલ્લેખનીય છે કે એક મહિના પહેલા એટલે કે પહેલી એપ્રિલના રોજ કમર્શિયલ ગેસ સિલિન્ડરના દામમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, તમારા પ્રેમે એવી રીતે શણગાર્યો છે મને કે અરીસો કહે છે હવે તને મારી જરૂર નથી. મિત્રો, તમને એવું લાગતું હશે કે વિદેશ જવાથી તમારા બાળકની પ્રતિભા વધશે, એને રોજગારીની નવી તકો મળશે, પણ વિદેશના ડુંગરા ભારતથી જ રણિયામણા લાગે છે. ત્યાં જઈને જોઈએ તો પ્રગતિના ડુંગરા વાસ્તવમાં બરકટ અને ખરબચડા છે, જેને સર કરવામાં વર્ષોનો સંઘર્ષ કરવો પડે છે. હવે આજે જ એક સમાચાર મળ્યા કે કેનેડામાં સ્ટુડન્ટ વિઝા પર ગયેલા વિદેશી વિદ્યાર્થીઓની કમાણી પર સરકારે કાતર ફેરવી છે, જેને લીધે કેનેડામાં વસતા ભારતીય વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. વાત એવી છે કે કેનેડાના ઇમિગ્રેશન, શરણાર્થી અને નાગરિકતા મંત્રી માર્ક મિલરે કેનેડામાં વિદેશી વિદ્યાર્થીઓના કામ કરવાના મહત્તમ કલાકોમાં ઘટાડો કર્યો છે. જો કે કેનેડા સરકારે કરેલો ઘટાડો કેટલો કર્યો છે તેની સ્પષ્ટતા હજી થઈ શકી નથી, પણ હાલમાં કેનેડામાં રોજગારીની તકો ઝડપથી ઘટી રહી છે તેવું ત્યાં રહેતા ભારતીય મૂળના લોકોનું કહેવું છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ હવે કેનેડામાંથી રિવર્સ માઇગ્રેશન શરૂ થયું છે. કેનેડામાં પડી રહેલા સંઘર્ષથી કંટાળીને ભારતીય મૂળના કેટલાય લોકો પાછા bharat આવી રહ્યા છે. દર્શક મિત્રો, તમારાથી કોઈ ડરે નહીં તો કોઈ વાંધો નહીં સાહેબ, પણ તમને આદર આપે તો માનજો કે તમે ઘણું મેળવ્યું છે. ખેર, આઈપીએલની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સે આઈપીએલ બે હજાર ચોવીસમાં સાતમી હારનો સામનો કરવો પડ્યો છે. લખનૌ સુપર જાયન્ટ સામે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સનો ચાર વિકેટ પરાજય થયો છે. આ પરાજય સાથે હાર્દિક પંડ્યાની ટીમ માટે પ્લે ઓફના દરવાજા લગભગ બંધ થઈ ગયા છે. હવે મુંબઈની ચાર મેચ બાકી છે અને ટીમ દરેક મેચ જીતે તો પણ માત્ર ચૌદ પોઈન્ટ સુધી પહોંચી શકે છે. બીજી તરફ લખનૌએ ટુર્નામેન્ટમાં પોતાની છઠ્ઠી જીત મેળવી છે અને તે બાર પોઈન્ટ સાથે ટેબલમાં ત્રીજા સ્થાને પહોંચી ગઈ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં એટલે કે સાત મે મતદાન છે. જેમ જેમ મતદાનનો દિવસ નજીક આવી રહ્યો છે તેમ તેમ રાજ્યમાં ઉનાળાની જેમ રાજકારણમાં પણ ગરમાવો આવી રહ્યો છે. જોકે પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા ગુજરાતના લોકલાડીલા નરેન્દ્ર મોદી સ્વયં મેદાને ઉતર્યા છે. આજથી મોદી સાહેબ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર શરૂ કરવાના છે અને આગામી બે દિવસમાં મોદીજી રાજ્યના જુદા જુદા શહેરોમાં સાત જનસભા સંબોધિત કરશે. દર્શક મિત્રો, जिनके मिजाज दुनिया से अलग होते हैं, महफिलों में उनके चर्चे जरूर होते हैं. ખેર, હવે વાત કરીએ એક એવા વ્યક્તિની જેને એવો જેકપોટ લાગ્યો છે, એને રૂપિયા કેવી રીતે વાપરવા તે શીખવા માટે ક્લાસ કરવો પડે તેવો ઘાટ સર્જાયો છે.
વાત એવી છે કે ઇંગ્લેન્ડના વિલ્ટશાયરમાં એક વ્યક્તિને હકીકતમાં જેકપોટ લાગ્યો છે, જેમાં આગામી ત્રીસ વર્ષ સુધી એને રોજ એક કરોડ રૂપિયા મળશે. લોટરીમાં જેકપોટ જીતનારા વ્યક્તિનું નામ છે જોન સ્ટેમ્બ્રિજ. એકાવન વર્ષના જોને એટલી મોટી લોટરી જીતી છે કે તેને ત્રીસ વર્ષ સુધી દર મહિને એક કરોડ રૂપિયા મળશે. જોન કહે છે કે પ્લાસ્ટરનું કામ પૂરું કર્યા પછી એક દિવસ હું મારી વેનમાં બેઠો કોફી પી રહ્યો હતો, ત્યારે મને યાદ આવ્યું કે મારી પાસે એક લોટરીની ટિકિટ છે. હું જ્યાં બેઠેલો તેની સામે જ લોટરીની એક દુકાન હતી. મેં ત્યાં જઈને ચેક કરાવ્યું તો મને જેકપોટ લાગ્યો હતો. આજે વશી યોગ, આનંદાદી યોગ, સુનફા યોગ સંકેત દ્વારા રચાયેલા શુભ યોગથી સહયોગ મળશે. જો તમારી રાશિ વૃષભ, સિંહ, વૃશ્ચિક, કુંભ છે તો તમને ષષ્ઠ યોગનો લાભ મળશે. દર્શક મિત્રો, ગ્રહોની ચાલથી આપના રાશિઓ પર શું અસર થતી હોય છે એ જાણીશું, તો જોઈએ આજનું રાશિ ભવિષ્ય. મેષ રાશિની વાત કરીએ તો કાર્યસ્થળ પર તમારા ઉત્તમ સંચાલનના કારણે તમને તમારા કાર્યમાં સફળતા મળશે. મુખ્યત્વે તમારું સંચાલન વધુ સારું જોવામાં આવશે. સતત સફળતા વિગતોમાં શોર્ટ સર્કિટની સ્થિતિ તરફ દોરી શકે છે, નહીતર તમે તમારી જાતને દૂરની લાગણીઓથી દૂર રાખી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારો ચપળતાથી ભરપૂર રહેશે. ઓફિસમાં તમારા સાથીઓ થોડા હળવા મૂડમાં રહેશે અને કામ કરવાની ઈચ્છા પણ રાખશે. તમને રચનાત્મક કાર્ય કરવાની આજે તક મળનાર છે, જે તમારી અંદર રહેલી પ્રતિભાને બહાર લાવવાના પ્રયત્ન કરશે અને સફળ પણ થશો તમે એમાં. સામાજિક અંતરની સંપૂર્ણ કાળજી લેવી જરૂરી છે આજે. મિથુન રાશિની વાત કરીએ, જે લોકો કાર્યસ્થળ પર લક્ષ્ય આધારિત કામ કરે છે તેઓએ તેમના નેટવર્કને ફક્ત ફોન દ્વારા સક્રિય રાખવાનો પ્રયાસ કરવો પડશે. કાર્યકારી વ્યક્તિ ઓફિસમાં બેરોજગાર વર્તન કરે છે. વરિષ્ઠો સાથે મતભેદ થવાની સંભાવના છે. ગૃહના બદલાવને કારણે વ્યવસાય સંબંધિત કોઈ પણ નિર્ણય લેવાનું બંધ ન કરવું જોઈએ. અનુભવી અથવા વડીલોની સલાહ વિના નિર્ણય લેવાથી નુકસાન થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ, આજે શરૂઆતમાં તમને નવા કાર્યમાં થોડી અડચણ અનુભવાશે, પરંતુ થોડા સમય પછી તમે જોશો કે તમે કામ કર્યું છે. બાળકોના ક્ષેત્રે થતી પ્રગતિથી મન પ્રસન્ન રહેશે અને તેની કારકિર્દીની ચિંતા દૂર થશે. મિત્રને લીધે દિનચર્યાના કામમાં થોડો ફેરફાર થઈ શકે છે. વેપારી વર્ગને લાભ થશે, પરંતુ અનિયંત્રિત કાર્યમાં ખર્ચ થશે. સિંહ રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે, અધિકારીઓની મદદથી ઓફિસમાં તમામ પ્રકારની અડચણો દૂર થશે. સાથીદારો તમારા કામથી પ્રભાવિત થશે. તમે સોશિયલ મીડિયા દ્વારા કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો. સંપત્તિના દસ્તાવેજો સારી રીતે રાખો, પછીથી કામ આવી શકે છે. વ્યવસાયમાં જટિલ સમસ્યાનો ઉકેલ વરિષ્ઠ વ્યક્તિની સલાહથી ઉકેલી લેવામાં આવશે. કન્યા રાશિની વાત કરીએ તો આ દિવસે તમે જે પણ કામ કરવા માંગો છો તેમાં મૂંઝવણ રહેશે, પરંતુ તમે જે પણ કામમાં એકાગ્રતા સાથે કામ કરશો તેમાં વિજય ચોક્કસ જ મળશે. દૈનિક વેપારીઓની કમાણીમાં વધારો થશે, પરંતુ તે સમયે ખર્ચ માટેના બહાના પણ રહેશે. ગીચ સ્થળોની મુલાકાત લેવાનું આજે ટાળવું જોઈએ.
તુલા રાશિની વાત કરીએ તો આજે તમે સવારથી વ્યસ્ત રહેશો. ઘરે તમને થોડા દિવસો પહેલા કંઈક ખોવાઈ ગયેલું આજે મળી શકે છે. લાંબા સમય પહેલા કોઈને આપેલા પૈસા આજે પરત આવશે. વિદ્યાર્થીઓ માટે સમય શુભ છે. તમને ઈચ્છિત ક્ષેત્રમાં શિક્ષણ મેળવવામાં સફળતા મળશે. મોસાળ તરફથી સારા સમાચાર આવશે અને સંબંધોમાં પણ સુધારો થશે. વાત વૃશ્ચિક રાશિની. ક્ષેત્રમાં યોગ્યતા વિકસાવવાથી આ લાભ થશે આજે અને નવી તકો પણ મળશે. સમાજની સુધારણા માટે કેટલા કામ કરશો અને લોકોને મદદ કરવાથી માનસિક શાંતિ પણ તમને પ્રાપ્ત થશે. આજે તમને માતા પિતાની સેવા કરવાની તક મળશે અને તેમનો સહયોગ પરિવારના વ્યવસાયમાં પણ સફળતા લાવશે. ધનરાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે કે આર્થિક દ્રષ્ટિકોણથી આજનો દિવસ નિરાશાજનક રહેશે. ક્રોધ પર નિયંત્રણ નહીં હોવાના કારણે પોતાનું નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે તેમના અધૂરા લક્ષ્યોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. લવ લાઈફ માટે દિવસ ઉત્તમ રહેશે અને કેટલાક નવા લોકોને મળવામાં આજે આનંદની અનુભૂતિ થશે. તમારા પિતાનો સંપૂર્ણ સહયોગ તમારી સાથે રહેશે. મકર રાશિની વાત કરીએ તો ઓફિસનું વાતાવરણ થોડું આજે ગંભીર રહેશે, જેનાથી તમે મુશ્કેલી અનુભવી શકો છો. વાતાવરણને જીવંત બનાવવાનો પ્રયત્ન કરશો, પરંતુ સાથીદારોનું સમર્થન મુશ્કેલ બનશે. આકસ્મિક રીતે લાભની ડીલ મેળવીને પૈસાની આવક થશે. વિદ્યાર્થીઓને તેમની લાયકાત ચકાસવાની તક મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી કસોટીનો રહેશે. તમે સખત મહેનત સાથે જે પણ કરો છો તે ખૂબ સારું પરિણામ લાવશે. જીવનસાથી સાથે મુસાફરી કરશો અને તેનાથી તમારી ખુશી બમણી થઈ જશે. સરકારી કાર્યોમાં આકસ્મિક લાભ થવાની સંભાવના છે. ગીત સ્થળોની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ અને તમારા પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા આજે જરૂરી છે. અંતે મીન રાશિની વાત કરીશું. ધંધામાં કોઈ ડીલ કે વ્યવહાર કરતી વખતે ટેન્શન ન લો. વધતા ખર્ચને નિયંત્રિત કરવું મુશ્કેલ બનશે, પરંતુ થોડી ઈચ્છાશક્તિ બધું શક્ય બનાવશે. મિત્રોના સહયોગથી કોઈ મોટો પ્રોજેક્ટ પૂર્ણ થશે. તમારા દ્વારા અપાયેલા માર્ગદર્શનથી લોકોને લાભ થશે. આ તમારા સામાજિક વર્તુળમાં વધારો કરશે. ખેર દર્શક મિત્રો, ગમે તેટલું કમાજો પણ ગર્વ કદી ના કરતા, કારણ કે શતરંજની રમત પૂરી થયા પછી રાજા અને સિપાહી છેલ્લે એક જ ડબ્બામાં મૂકવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, કેમ છો ગુજરાત કાર્યક્રમ વિશે આપના અભિપ્રાયો નીચે આપેલા નંબર પર WhatsApp કરજો. આપના અભિપ્રાયની અમને પ્રતીક્ષા રહેશે. નમસ્કાર.